નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને અઠ્ઠાણું ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને નવ્વાણુંમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું રાજાની મોહિની પાસે પ્રણય યાચના, મોહિનીની શરત તથા રાજા દ્વારા તેની સ્વીકૃતિ તેમજ લગ્ન તથા બંનેનું રાજધાની તરફ પ્રસ્થાન. હરિ ઓમ. વશિષ્ઠજી કહે છે, મોહિનીએ આવા સુંદર વચન બોલવાથી રાજા રૂકમાંગદ આંખો ખોલીને ગદગદ કંઠે કહે છે, મેં પૂર્ણ ચંદ્રમા જેવા સુંદર મુખવાળી અનેક રમણીઓને જોઈ છે, પરંતુ આવું રૂપ મેં ક્યાંય જોયું નથી જેવું કે વિશ્વમોહન રૂપ તમે ધારણ કર્યું છે. વરાનને, હું તમારા દર્શન માત્રથી એટલો મોહિત થઈ ગયો કે તમારી સાથે વાત પણ ન કરી શક્યો અને પૃથ્વી પર પડી ગયો. મારા પર કૃપા કરો. તમારા મનમાં જે પણ અભિલાષા હશે તે બધું હું તમને આપીશ. હું સંપૂર્ણ પૃથ્વીને તમારી સેવામાં આપી દઈશ. આ ઉપરાંત કોષ, ખજાનો, હાથી, ઘોડા, મંત્રી, નગર વગેરે પણ તમારા આધીન થઈ જશે. તમારા માટે હું મારી જાતને પણ તમને અર્પણ કરી દઈશ. પછી ધન રત્નની તો વાત જ ક્યાં છે? તેથી મોહિની, મારા પર પ્રસન્ન થઈ જાઓ. રાજાના મધુર વચન સાંભળીને મોહિનીએ મુસ્કાતા રહીને તે સમયે રાજાને ઉઠાડીને આ પ્રમાણે કહ્યું, વધુ પાતતે હું તમારી પાસે પર્વતો સહિત પૃથ્વી માંગતી નથી. મારી એટલી જ ઈચ્છા છે કે હું સમય પર જે કાંઈ કહું તેનું શંકા રહિત થઈને તમે પાલન કરતા રહો. જો આ શરતને તમે સ્વીકાર કરી લો તો હું અવશ્ય તમારી સેવા કરીશ. રાજા કહે છે, દેવી, તમે જેનાથી સંતુષ્ટ રહો તે શરત હું સ્વીકાર કરું છું. મોહિની કહે છે, તમે પોતાનો જમણો હાથ મને આપો, કેમ કે તે ધર્મ તે બહુ ધર્મ કરનાર હાથ છે. રાજન, તે મળવાથી મને તમારી વાત પર વિશ્વાસ થઈ જશે. તમે ધર્મશીલ રાજા છો. તમે સમય આવતા કદી અસત્ય નહીં બોલો. રાજન, મોહિનીના આ પ્રમાણે કહ્યા પછી મહારાજ રૂકમાગદનું મન અતિ પ્રસન્ન થઈ ગયું અને તેઓ કહે છે, સુંદરી, જન્મથી લઈને અત્યાર સુધી હું કદી રમતમાં પણ અસત્ય બોલ્યો નથી, તો મેં પુણ્ય ચિહ્નથી યુક્ત જમણો હાથ તમને આપી દીધો. મેં જન્મથી લઈને અત્યાર સુધી જે પણ પુણ્ય કર્યું છે, જો જો તો બધું જો તમારે ન માનવું તો તમારું જ થઈ જાય. મેં ધર્મને જ સાક્ષીનું સ્થાન આપ્યું છે. કલ્યાણી, હવે તમે મારી પત્ની થઈ જાઓ. હું ઈક્ષ્વાકુ કુળમાં ઉત્પન્ન થયો છું. મારું નામ રૂકમાગધ છે. હું મહારાજ ઋતુધ્વજનો પુત્ર છું અને મારા પુત્રનું નામ ધર્માગદ છે. તમે મારી પ્રાર્થનાનો ઉત્તર આપીને મારા પર કૃપા દ્રષ્ટિ કરો. રાજાના આ પ્રમાણે કહેવાથી મોહિનીએ કહ્યું, રાજન, હું બ્રહ્માજીની પુત્રી છું. તમારી કીર્તિ સાંભળીને તમારા માટે જ આ સુવર્ણમય મંદરાચલ પર આવી છું. માત્ર તમારા મન લગાવીને અહીં તપસ્યામાં તત્પર હતી અને દેવેશ્વર ભગવાન શંકરનું સંગીત દ્વારા પૂજન કરતી રહી હતી. મને વિશ્વાસ છે કે સંગીત દેવતાઓને બહુ પ્રિય છે. સંગીતથી સંતુષ્ટ થઈ ભગવાન પશુપતિ તત્કાલ ફળ આપે છે. ત્યારે જ તો મારા પ્રિયતમ તરીકે તમને મહારાજને મેં શીઘ્ર પ્રાપ્ત કરી લીધા છે. રાજન, તમારો મારા પર પ્રેમ છે અને હું પણ તમને પ્રેમ કરું છું. રાજાને આમ કહીને મોહિનીએ તેમનો હાથ પકડી લીધો. ત્યાર પછી રાજાએ ઉઠાવી ઉઠાવીને મોહિની કહે છે, મહારાજ, મારા પર કોઈ શંકા કરશો નહીં. મને કુમારી અને પાપરહિત સમજો. મહિપાલ, ગુહસૂત્રમાં બતાવેલી વિધિ પ્રમાણે મારી સાથે લગ્ન કરો. રાજન, જો લગ્ન કર્યા વિનાની કન્યાનો ગર્ભ ધારણ કરી લે તો તે બધા વર્ણોમાં નિંદિત ચાંડાળ પુત્રને જન્મ આપે છે. પુરાણોમાં વિદ્વાન પુરુષોએ ત્રણ પ્રકારની ચાંડાળની યોની માની છે.
એક તો તે જે કુમારી કન્યાથી ઉત્પન્ન થયો છે, બીજો તે જે લગ્ન કર્યા પછી પણ સગોત્ર કન્યાના ઉદરથી પેદા થયો છે. નૃપશ્રેષ્ઠ, શૂદ્રના વીર્ય દ્વારા બ્રાહ્મણીના ગર્ભથી ઉત્પન્ન થયેલો પુત્ર ત્રીજા પ્રકારનો ચાંડાળ છે. મહારાજ, આ કારણે મુજ કુમારીની સાથે તમે લગ્ન કરી લો. ત્યારે રાજા રૂકમાંગદે મંદરાચલ પર તે ચપળ આંખોવાળી મોહિની સાથે વિધિપૂર્વક લગ્ન કર્યા અને તેની સાથે પ્રસન્નતાપૂર્વક રહેવા લાગ્યા. રાજા કહે છે, વરાનને, સ્વર્ગની પ્રાપ્તિ પણ મને તેનું સુખ આપી શકતી નથી, જેનું સુખ આ મંદરાચલ પર્વત પર તમારી પ્રાપ્તિથી મળી રહ્યું છે. બોલે, તમે અહીં જ મારી સાથે રહેશો કે મારા રાજમહેલમાં? રાજા રૂકમાંગદની વાત સાંભળીને મોહિનીએ અનુરાગપૂર્વક મધુર વાણીમાં કહ્યું, રાજન, જ્યાં તમને સુખ મળે ત્યાં હું પણ રહીશ. સ્વામીનું નિવાસસ્થાન ધન વૈભવથી શૂન્ય હોય તો પણ પત્નીએ ત્યાં જ નિવાસ કરવો જોઈએ. તેના માટે પતિના સાનિધ્યને સુવર્ણમય મેરુ પર્વત કહ્યો છે. નારીના માટે પતિના નિવાસસ્થાન છોડીને પોતાના પિતાના ઘેરે પણ રહેવું વર્જિત છે. પિતાના સ્થાન અને આશ્રયમાં આસક્ત થનારી સ્ત્રી નરકમાં પડે છે. તે બધા ધર્મથી ભ્રષ્ટ થઈને શુકર યોનિમાં જન્મ લે છે. આ પ્રમાણે પતિના નિવાસસ્થાનથી અન્યત્ર રહેવામાં જે દોષ છે તેને હું જાણું છું. તેથી હું તમારી સાથે જ આવીશ. સુખ અને દુઃખમાં તમે જ મારા સ્વામી છો. મોહિનીનું આ કથન સાંભળીને રાજાનું હૃદય પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું. તેઓ તે સુંદરીને હૃદયે લગાવીને કહે છે, પ્રિયે, મારી સમસ્ત પત્નીઓમાં તમારું સ્થાન સર્વોપરી હશે. મારા ઘરમાં તમે પ્રાણોથી પણ અધિક પ્રિય થઈને રહેશો. આવો, હવે આપણે સુખપૂર્વક રાજધાની તરફ જઈએ. રાજા રૂકમાંગદે જ્યારે આવી વાત કરી ત્યારે ચંદ્રમા સમાન મુખવાળી મોહિની તે પર્વતની શોભાને પોતાની સાથે ખેંચીને રાજા રૂકમાંગદની સાથે રાજધાની તરફ ચાલી.
તો અહીંયા નારદ પુરાણનો એકસો ને નવ્વાણુંમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસોમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું ઘોડાના ટાપથી કચડાયેલી શિપકળીની રાજા દ્વારા સેવા, શિપકળીની આત્મકથા, પતિ પર વશીકરણનું દુષ્પરિણામ, રાજાના પુણ્યદાનથી તેનો ઉદ્ધાર. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.